સોના ચાંદીના ભાવમાં આવી ગયો મહાભયંકર કડાકો મિત્રો. 49,000 રૂપિયા તોલું સોનું થશે સસ્તું. મિત્રો, 49,000 રૂપિયામાં તોલું સોનું મળશે. હા મિત્રો, તમે સાચું સાંભળી રહ્યા છો. મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં આજે આવી ગયો મહાભયંકર કડાકો. મિત્રો, ફક્ત ને ફક્ત એક જ દિવસની અંદર સોનાના ભાવની અંદર મિત્રો 21,000 રૂપિયાનો કડાકો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, પ્રતિ તોલાની વાત કરીએ તો મિત્રો 2,100 રૂપિયાનો મિત્રો પ્રતિ તોલાની અંદર આજે ફરી એકવાર ઘટાડો જોવા મળી રહ્યો છે. જે મિત્રો દિવાળી પહેલા સોનાનો ભાવ હાઈ લેવલની સપાટી હતો, 82,000ની આસપાસ જોવા મળ્યો હતો, પરંતુ મિત્રો ત્યાંથી અચાનક જ ગગડી ગઈ સોનાની બજાર. અને મિત્રો અત્યારે સોનાના ભાવની વાત કરીએ તો 24 કેરેટ સોનાનો ભાવ મિત્રો 76, 77, 78 હજારની આસપાસ જોવા મળી રહ્યો છે. જે મિત્રો દિવાળી પહેલા સોનાનો ભાવ 82,000 હતો, તેના કરતાં મિત્રો 5,000 રૂપિયા સસ્તું થઈ ગયું છે સોનું. અને મિત્રો 100 ગ્રામ સોનાના ભાવની વાત કરીએ અને બિસ્કિટની વાત કરીએ તો મિત્રો બિસ્કિટના ભાવમાં પણ આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. જે મિત્રો દિવાળી પછી મિત્રો અત્યારે આજના દિવસની વાત કરીએ તો 50,000 રૂપિયાનો મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે ફક્ત ને ફક્ત 7થી 8 દિવસની અંદર. તો મિત્રો હજુ સોનું કેટલું સસ્તું થશે? 2024ની શરૂઆતમાં મિત્રો સોનાનો ભાવ એ વધવાનું શરૂ થયું હતું અને 2024 પૂરું થતાની સાથે મિત્રો ફરી એકવાર ઘટાડા તરફ જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો મિત્રો આગામી સમયમાં શું થશે, 2025માં મિત્રો કેટલો થશે સોનાનો ભાવ, તેની મિત્રો આજે આપણે વિડીયોની અંદર વાત કરીશું. ઘણા મિત્રોના એવા સવાલો આવતા હોય છે કે સોનું બહુ મોંઘું છે, સોનું ક્યારે સસ્તું થશે, સોનું બહુ મોંઘું છે. તો મિત્રો અત્યારે આ વિડીયોની અંદર આપણે એ તમામ સવાલોના જવાબની માહિતી મેળવો. સૌપ્રથમ મિત્રો વાત કરી લઈએ કે સોના તેમજ ચાંદીના ભાવની અંદર ઘટાડો શા માટે આવી ગયો છે. તો મિત્રો વ્યાજદરની અંદર ફરી એકવાર વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તેની મિત્રો સીધી અસર સોના તેમજ ચાંદીના ભાવને અસર કરી રહી છે. તેના લીધે મિત્રો સોનાનો ભાવ એ અત્યારે દિવસે ને દિવસે મિત્રો ધીમી ગતિએ આગળ વધી રહ્યો હતો, ત્યાંથી લઈને મિત્રો ધીમી ગતિએ અત્યારે સોનાનો ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો આગળ વાત કરીએ તો મિત્રો સોનાનો ભાવ એ ક્યારે સસ્તો થઈને 50,000 થશે કે કેમ? મિત્રો 49,000 રૂપિયામાં તોલું સોનું થશે. હા મિત્રો, આગળ વાત કરીએ તો અમેરિકાની જે ચૂંટણી આવી હતી તેના બાદ મિત્રો ડોનાલ્ડ ટ્રમ્પ અને મોદી સરકાર દ્વારા મિત્રો સોના તેમજ ચાંદીની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. તેની સરકારમાં મિત્રો આપણે કહ્યું હતું કે ડોનાલ્ડ ટ્રમ્પ જો જીતશે તો મિત્રો સોના તેમજ ચાંદીની અંદર ભયંકર ગાબડું પડશે અને મિત્રો એવું જ બન્યું છે. ડોનાલ્ડ ટ્રમ્પ જીતવાની બાદ જ મિત્રો સોના તેમજ ચાંદીના ભાવમાં દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે. અને મિત્રો કાલે તો એવું પણ બન્યું કે એક જ દિવસની અંદર 21,000 રૂપિયાનો ઘટાડો થયો સોનાના ભાવમાં. અને મિત્રો એક તોલાની વાત કરીએ તો 2,100 રૂપિયાનો ઘટાડો થયો. તો મિત્રો આવું શા માટે થઈ રહ્યું છે? તો મિત્રો સોનાના ભાવની અસ્થિરતા, સ્થાનિક અને વૈશ્વિક પરિબળો મહત્વના હોય છે કે જે સોનાના ભાવને મિત્રો મહત્વપૂર્ણ અસર કરતા હોય છે. તેની વાત કરીએ તો મિત્રો પુરવઠો અને માંગ જોઈએ તો મિત્રો જેટલો પુરવઠો ઓછો હોય અને માંગ વધુ હોય તો મિત્રો સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો થતો હોય છે. અને મિત્રો જે ચાઇના જીડીપીના ડેટા પર આવ્યા, જીડીપીના મિત્રો તે અપેક્ષા કરતાં ઊંચા આવ્યા, તેના લીધે મિત્રો સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો થયો હતો. પરંતુ મિત્રો અત્યારે હાલ ડેટા એ સંપૂર્ણપણે સારા જોવા મળી રહ્યા છે, તેના લીધે મિત્રો સોના તેમજ ચાંદીના ભાવમાં દિવસે ને દિવસે થોડો થોડો ઘટાડો આવી ગયો છે. અને મિત્રો સોનું એ સસ્તું થઈને 70,000 કે 65,000 પહોંચી જાય તો જે મિત્રોના લગ્ન હોય અથવા તો કોઈ લગ્ન પ્રસંગમાં સોનું ચાંદી ખરીદવું હોય તે મિત્રો ખરીદી લે અને ઓછા પૈસામાં મિત્રો સોના તેમજ ચાંદીની ખરીદી શકાય. અને મિત્રો જે વાત કરીએ તો વૈશ્વિક અને આંતરરાષ્ટ્રીય બજારમાં ભારતીય બજાર ઉપર અસર કરતું હોય છે. જેમાં મિત્રો વાત કરીએ તો વૈશ્વિક લેવલની જે સમસ્યાઓ હોય છે તેના લીધે મિત્રો આંતરરાષ્ટ્રીય બજારની અંદર પણ સમસ્યાઓના લીધે ભારતીય બજારની અંદર મિત્રો ભયંકર કડાકો આવતો હોય છે. જે સરાફા બજાર છે તેની અંદર પણ મિત્રો ભયંકર કડાકો આવતો હોય છે. અને મિત્રો વાત કરીએ તો સોના ચાંદીની અંદર રોકાણ ક્યારે કરી શકાય? તો મિત્રો સોના તેમજ ચાંદીની અંદર રોકાણ કરવું હોય તો મિત્રો અત્યારે તમે કરી શકો, કારણ કે મિત્રો સોના તેમજ ચાંદીનો ભાવ દિવસે ને દિવસે મિત્રો દિવાળી પછી ઘટવા લાગ્યો છે અને ફરી એકવાર સોનાનો ભાવ ઐતિહાસિક સપાટીએ પહોંચે ત્યારે મિત્રો આપણને સોનાની અંદર વધારેમાં વધારે ફાયદો થઈ શકે, વધારેમાં વધારે નફો થઈ શકે. તો જે મિત્રોને રોકાણ કરવું હોય તે મિત્રો અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું ચાલુ કરી દે. જે એસઆઈપી પ્લાન્ટ અનુસાર આપણે કહ્યું હતું તે મુજબ અત્યારે રોકાણ કરી શકાય તો તમને વધારે ફાયદો થઈ શકે. તેની આપણે આગળ વાત કરીશું. તે પહેલાં વાત કરીએ તો સોનાનો ભાવ મિત્રો 2025 સુધીમાં કેટલો થશે તેની મિત્રો વાત કરીએ તો મિત્રો સોનાનો ભાવ જાણકારી એવી આવી રહી છે કે સોનાનો ભાવ 2025 શરૂઆતમાં મિત્રો ફરી એકવાર 80,000ની આસપાસ જોવા મળી શકે છે. અને મિત્રો છેલ્લા 2 થી 3 દિવસની અંદર સોનાના ભાવમાં ભયંકર કડાકો જોવા મળી રહ્યો છે. અને આગળ વાત કરીએ તો મિત્રો સોનાનો ભાવ જે ડિસેમ્બર મહિનામાં સોનાનો ભાવ દર વર્ષે વધતો હોય છે તેમ આ વર્ષે પણ મિત્રો વધવાની શક્યતા છે. તો મિત્રો આ મહિનામાં જે નવેમ્બર મહિનો ચાલી રહ્યો છે તેની અંદર મિત્રો સોનાનો ભાવ જેટલો ઘટવાનો છે તેટલો ઘટી જશે. તો ત્યારે મિત્રો આ નવેમ્બર મહિનામાં સોના તેમજ ચાંદીની અંદર રોકાણ કરવું હોય તે મિત્રો અત્યારે કરી શકે છે અને થોડી રાહ પણ જોઈ શકે છે, કારણ કે સોનાનો ભાવ મિત્રો વધે છે પણ ઘટી શકે છે. તો જે મિત્રોને રોકાણ કરવું હોય તે મિત્રો અત્યારે સોના તેમજ ચાંદીની અંદર રોકાણ કરી શકે. અને મિત્રો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય સોના તેમજ ચાંદીના જે 22 કેરેટ, 24 કેરેટ તેમજ 18 કેરેટ પ્રમાણે, તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે. તેમજ વાત કરીએ તો સોના તેમજ ચાંદીની અંદર અત્યારે મિત્રો રોકાણ કરી શકાય, કારણ કે મિત્રો અત્યારે સોના તેમજ ચાંદી ઘટાડા તરફ જઈ રહ્યું છે. તો અત્યારે તમે સોના તેમજ ચાંદીની અંદર રોકાણ કરો તો મિત્રો તમને વધારેમાં વધારે ફાયદો થઈ શકે. અને આગળ પણ સોના તેમજ ચાંદી એ મોંઘું તો થવાનું જ છે. ઓવરઓલ સોનું મિત્રો મજબૂત જ છે. સોનું ક્યારે 30,000 40,000ની સપાટીએ આવશે નહીં, તો તેવી રાહ જોઈને બેઠું ન રહેવું. સોનું ખરીદવું હોય તો ખરીદી શકાય. જે આપણે એસઆઈપી પ્લાન્ટની વાત કરી હતી, જે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન છે, તે મુજબ સોનું ખરીદવું હોય તો મિત્રો તમને વધારેમાં વધારે ફાયદો થઈ શકે. તેમાં કેવું હોય છે કે જો મિત્રો તમારું 5 લાખનું બજેટ હોય તો મિત્રો તેના 5 પાર્ટ પાડી દેવાના, 1-1 લાખના 5 પાર્ટ પાડી દીધા અને અત્યારે 1 લાખનું સોનું ખરીદી લેવાનું મિત્રો. પછી 2 દિવસ રાહ જોવાની, જો સોનાના ભાવની અંદર ઘટાડો આવે તો ફરી બીજો પાર્ટ ખરીદી લેવાનો, એટલે 2 લાખનું સોનું આપણને મિત્રો ઘટાડામાં ખરીદી શકાય. અને મિત્રો આગળ જોઈએ તો બીજું એક પાર્ટ છે તે મિત્રો બીજા દિવસે ખરીદવાનો, ત્રીજા દિવસે, એવી રીતના મિત્રો તમે એસઆઈપી પ્લાન્ટ અનુસાર સોના તેમજ ચાંદીની ખરીદી કરીને મિત્રો તમે સોનું ખરીદી શકો છો અને રોકાણ કરી શકો છો બિસ્કિટની અંદર. તેમજ વાત કરીએ તો સોનાનો ભાવ ક્યારે મિત્રો 50,000 કે 60,000 થવાનો નથી, તો તેવી રાહ જોઈને બેઠું ન રહેવું કે 50,000 થાય ત્યારે આપણે રોકાણ કરીશું. પણ મિત્રો અત્યારે એસઆઈપી પ્લાન્ટ મુજબ સોના તેમજ ચાંદીની ખરીદી શકાય છે, કારણ કે મિત્રો સોના તેમજ ચાંદીને એસઆઈપી પ્લાન્ટ મુજબ જે મિત્રોએ ખરીદ્યું છે તે મિત્રોને અત્યારે મહત્વપૂર્ણ ફાયદો થઈ શક્યો છે. અને મિત્રો આજના સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો આજના ચાંદીના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ છે 95 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ 957, 100 ગ્રામ ચાંદીના ભાવ 9573 રૂપિયા. અને મિત્રો 1 કિલો ચાંદીનો ભાવની વાત કરીએ તો 95,730 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં વાત કરીએ તો ચાંદીના ભાવની અંદર આજે ફરી એકવાર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો આગળ વાત કરીએ સોનાના ભાવની, તો મિત્રો છેલ્લી 24 કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લે તો ગ્રાફમાં પણ મિત્રો તમે જોઈ શકો છો કે સોનાના ભાવનો અંદર દિવસે ને દિવસે છેલ્લા 3 થી 4 દિવસમાં ઘટાડો થયો છે. અને હવે આજે શું રહ્યા 22 તેમજ 24 કેરેટ સોનાના ભાવ તેની વાત કરીએ તો 1 ગ્રામ સોનાના ભાવ 7,498 રૂપિયા, 10 ગ્રામ એટલે કે 1 તોલાનો ભાવ 74,980 રૂપિયા. તેમજ મિત્રો 100 ગ્રામ સોનાના ભાવ 7,49,800 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 100 ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે 21,000 રૂપિયાની પણ વધારે ઘટાડો જોવા મળી રહ્યો છે. અને મિત્રો 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 7,740 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ જોઈએ તો 77,400 રૂપિયા. તેમજ મિત્રો 100 ગ્રામ સોનાના ભાવની વાત કરીએ તો 7,74,000 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 21,070 રૂપિયાનો 100 ગ્રામ સોનાના ભાવમાં મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને મિત્રો આંતરરાષ્ટ્રીય બજારની વાત કરીએ તો મિત્રો 2702 ઉપર મિત્રો પ્રતિ અંશ પર ડોલર ખુલ્યું છે. અને મિત્રો ડોલર ઇન્ડેક્સની અંદર વધારો થયો તેના લીધે મિત્રો સોના તેમજ ચાંદીની અંદર ઘટાડો જોવા મળતો હોય છે. અને આમને આમ મિત્રો ઘટાડો આવે તો આપણા માટે મિત્રો, એક ખૂબ જ સારા સમાચાર કહી શકાય. તેમજ મિત્રો, દરરોજના સોના તેમજ ચાંદીના ભાવ જાણવા માંગતા હોય અથવા તો આગોતરા એંધાણ જાણવા માંગતા હોય કે સોના તેમજ ચાંદીના ભાવમાં આગળ શું થશે, ઘટાડો થશે, વધારો થશે અથવા તો રોકાણ સોનાની અંદર ક્યારે કરી શકાય તેવી માહિતી મેળવવા માટે મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો. મિત્રો, નવા વિડીયોમાં મળશું.